ઝઘડિયા તાલુકાકક્ષાનો કલા મહાકુંભનું આયોજન ઝઘડિયા ખાતે આવેલ દિવાન ધનજીશા હાઈસ્કૂલ ઝઘડિયાના પ્રાંગણમાં કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા અને તાલુકાઓમાં પ્રતિભાશાળી બાળકોને પ્રોત્સાહન આપવા બદલ તેમજ તેમનામાં રહેલ પ્રતિભાઓને ઉજાગર કરવા માટે જિલ્લા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ દ્વારા આયોજિત ઝઘડિયા તાલુકા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઝઘડિયા તાલુકાની એકવીસ શાળાઓએ ભાગ લીધો હતો, જેમાં ચારસો જેટલા બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં દરેક બાળકો દ્વારા વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવા માટે સુંદર વેશભૂષામાં ઉપસ્થિત રહી વિવિધ પ્રકારની કૃતિઓ કલાત્મક રીતે પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બાળકો તથા યુવાનો, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી આવનાર મહાનુભાવોનું ફૂલગુચ્છ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સ્કૂલના આચાર્ય ધર્મેન્દ્રસિંહ, ભરૂચ જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ મુકેશભાઈ ટેલર, સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ અને શિક્ષકગણ તથા ઝઘડિયા તાલુકામાંથી આવેલ શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે દિવાન ધનજીશા હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાના કલા મહોત્સવમાં ઝઘડિયા તાલુકાની લગભગ એકવીસ જેટલી શાળાઓએ ભાગ લીધો, જેમાં લગભગ છપ્પન કૃતિ, એમ તો પંદર કૃતિ, પણ છપ્પન કૃતિ પણ જુદા જુદા વિદ્યાર્થીઓ થઈ પહેલીવાર ચારસો ને પંદર વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. ત્યારે આ કલા મહોત્સવ દ્વારા દરેકે દરેક વિદ્યાર્થીની જે છુપાયેલી જે શક્તિ છે એ બહાર લાવવા માટેનું આ એક સ્ટેજ છે. એમાં જે કલાપ્રેમી જે વ્યક્તિઓ છે એની માટે આ અસ્મરણીય એક કાર્યક્રમ બની રહેશે અને વિદ્યાર્થી કે જેને તૈયાર કર્યા છે એવા મારા નાના નાના કલ બાળ કલાકારો અને તૈયાર કરનાર તમામ શિક્ષક મિત્રોનો આ તકે હું એક આભાર વ્યક્ત કરું છું. અને કદાચ શક્ય છે કે કોઈ કાર્યક્રમ વરસાદના કારણે કે એમ થોડો ડિસ્ટર્બ થાય તો એની માટેની અમે બીજી વ્યવસ્થા ઊભી કરી છે, જેથી કરીને આ કાર્યક્રમને અમે સંપૂર્ણ સફળ બનાવવા માટે તમામે તમામ મારા સ્ટાફ મિત્રો કાર્યરત રહેશે. અસ્તુ.